હેલો એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો, એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. બાપા સીતારામ. મિત્રો, આજે વાગી ગયા નવ અને એકદમ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. આજે થોડુંક જાગવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે રાત્રે મોડા સુધી મિત્રોને બધા બેઠા હતા, તો વાગી ગયા નવ, થઈ ગયા આપણે તૈયાર. અને આજે છે જન્માષ્ટમી, ગોકુળ આઠમ ને કૃષ્ણ જન્મોત્સવ. કોઈ પણ વસ્તુ આપણે કહી શકીએ છીએ, અલગ અલગ બધા કહેતા હોય છે. પણ આ તહેવારો નાગપાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ અને જન્માષ્ટમી, આમ તો જોવા જાવ તો તહેવારો ચાલુ થયા ત્યારનો વરસાદ ચાલુ છે. આજે તે અત્યારે અત્યારમાં વરસાદ ચાલુ જ છે એમનામ. જો વરસાદ સવાર સવારમાં આવી ગયો છે અને ભાઈ વરસાદ આવે એ સારું, કારણ કે વરસાદ આવે તો ખેડૂતો ખુશ થાય, ખેડૂતો ખુશ થાય તો વેપારીઓ ખુશ થાય ને વેપારીઓ ખુશ થાય તો મિલ માલિકો ખુશ થાય ને, એટલે આ બધી એક સાયકલ છે. તો વરસાદ તો જરૂરી જ છે, પણ આવો ના આવો એ આપણા હાથમાં નથી. મારા એક મિત્ર છે એ એવું કહેતા એમ કે બધા એમ કહે કે વરસાદ આવે તો સારું, વરસાદ આવે તો સારું, અને એમને પૂછવામાં આવે ને તો એમ કહે ભાઈ એને જે ફાવે એ કરે, વરસાદને જેમ ફાવે એમ કરે, અને વધારે આવે ને બંધ ના થાય તો એમ કહે કે એને ફાવે એ કરે. એની વાત એ સાચી છે, એ આપણા હાથમાં તો કંઈ છે નહીં. એટલે હવે આજનો મિત્રો એક પ્રશ્ન છે, સાવ સહેલો પ્રશ્ન છે, તમે એનો જવાબ આપી શકો છો. સાવ સરળ પ્રશ્ન છે, ખાલી પૂછવા માટે પણ મેસેજ કરજો જવાબ આવડતો હોય તો. કૃષ્ણ ભગવાનનો જન્મ ક્યારે થયો હતો, એટલે કયા સમયે થયો હતો અને ક્યાં થયો હતો, એ જરાક મેસેજ કરી દેજો મને આ પ્રશ્નનો જવાબ. એટલે કોઈ એમ ના લખતા પાછા કે ક્યાં થયો. વરસાદ ચાલુ છે એટલે ભાઈ આપણે હલવાના છીએ હવે. તો જોઈએ હવે ટાઈમ, વરસાદ થોડો ધીમો પડી જાય તો પછી બસ જશું બહાર. ક્યાં જઉં છું એ બ્લોગમાં બન્યા રહેજો, બતાવીશ તમને મિત્રો. મિત્રો વરસાદ તો કંઈ બંધ થાય એમ નથી, વાદળ એક થઈ ગયું છે અને વરસાદ સતત આવ્યા કરે છે. અને આપણને ભાઈ ઘરમાં ગમતું નથી, આપણે ઘરમાં બહુ ઝાઝો સમય ના રહીએ શકીએ, તો આપણે હવે છત્રી લઈને નીકળી ગયા છીએ. ફોન આવી ગયા છે મિત્રોના અને જવાનું છે બહાર, એટલે છત્રી લઈને નીકળી ગયા છીએ. જો તો હવે ક્યાં જવી છે તમને કહીશ, બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયા ભાઈ આપણે રોડે અને હવે જઈએ આપણા કાળુ કાકા જોડે. જો તો વરસાદ ચાલુ જ છે એમને અમને એકદમ. આજ તો ભાઈ તહેવાર છે છતાંય ટ્રાફિક ઓછું છે, કારણ કે સતત વરસાદ પડે છે એટલે લોકો બહાર નીકળવાનું એવોઈડ કરે, એટલે વરસાદ એમને એમ ચાલુ છે. હવે જોઈએ કાળુ કાકા પાસે જવી, શું કહે છે, ક્યાં જવું છે, પછી કંઈક નક્કી થાય. હા.
કાળુ કાકાએ આપણને ફોન કર્યો તો આપણી રાહ જ છે. બેસી ગયા ભાઈ ગાડીમાં, કેમ કે વરસાદ છે એટલે બાઇક લઈને તો જવા નથી. અને બધાએ નક્કી કર્યું છે કે લાખણકા જઈને બેહવું, એટલે આપણે તો હવે બેસી ગયા ગાડીમાં. કાળુ કાકાની રાહ જોઈ છીએ, આવે એટલે તરત નીકળવી અને ભાઈ લાખણકા જઈને બેસવાનું છે. ફાઇનલી નીકળી ગયા વલભીપુરથી લાખણકા જવા. ભરતસિંહ, હું, વાઘજીભાઈ, કાળુ કાકા ત્યાં જઈને બેસ્યું, ઘડીક વાતો કરશું. વરસાદને ટાઈમ તો કાઢવાનો છે અને વરસાદ ભાઈ હજુ ચાલુ જ છે ઝરમર ઝરમર. વાગી ગયા ભાઈ બાર અને હવે ઘરે જવા નીકળી ગયા છીએ. અને વરસાદ એક ધારો ચાલુ છે. અમે ગયા ત્યાર તો સવારનો ચાલુ છે. આમ તો ઘડીક ફૂલ ફાંસ આવે છે અને ઘડીક ધીમો પડે છે અને એમને એમ ચાલુ છે. મિત્રો, વાગી ગયા છે સાડા પાંચ અને આપણે લાખણકાથી આવીને જમીન સૂઈ ગયો હતો તો થઈ ગયો તૈયાર ને વાતાવરણ પાછું એવું ને એવું જ છે ભાઈ, વરસાદી વાતાવરણ. હવે વોકિંગ કરવા જવું છે, ચા નાસ્તો કરી લઈએ, પછી વોકિંગ કરવા જવું છે. તો વોકિંગ કરવા જઈશ તો બહારનું વાતાવરણ બતાવીશ મિત્રો, તો બ્લોગમાં બન્યા રહીજો. મિત્રો, વાગી ગયા છે હવા છ અને ભાઈ વરસાદ કઈ બંધ થતો નથી. આજ આખો દિવસ વરસાદ આયા કરે છે. તો એમ થયું કે હવે ઘરમાં ને ઘરમાં તો નીકળી ગયા હું ને મારા વાઈફ થોડોક આ રાઉન્ડ મારવા રોડે. વાતાવરણ સરસ મજાનું છે પણ ઝરમર ઝરમર વરસાદ પડે છે. જો ક્યાંક વરસાદ બંધ થઈ જાય તો ઊભા રહીશું, બાકી થોડોક આંટો મારી લેવી અને પછી જોઈ છે શું છે. આજે અમારે સોમવાર છે એટલે મંદિરે મેળો છે, પણ વરસાદનું કંઈ ટ્રાફિક બહુ છે નહીં. અને વરસાદ તો ભાઈ સવારનો સરમર ઝરમર ચાલે જ છે એમના. એકદમ આહલાદક વાતાવરણ થઈ ગયું છે. મિત્રો, વરસાદ ચાલુ છે એમને આમ ધીમી ધીમા ધીમા છાંટા આવે છે અને વાતાવરણ એકદમ આહલાદક થઈ ગયું છે. અને આ વાતાવરણનો આનંદ લેવા ભાઈ આપણે બહાર આવ્યા છીએ. એકદમ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો. આખો દિવસ વરસાદ હતો, લાવો કીધું બહાર નીકળવી. જો કેટલું પાણી જાય છે આ બાજુ લાય. વરસાદ ખૂબ પડ્યો છે.
મિત્રો, ગાડી મૂકી અને થોડુંક ચાલવા નીકળી ગયા છીએ, પણ વરસાદ ચાલવા નહીં દે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો પાછો અને ચાલવા નીકળી ગયા, થોડુંક ચાલી નાખવી. સરસ મજાનું વાતાવરણ છે. આપણને ભાઈ આવું જ વાતાવરણ ગમે, ટ્રાફિકવાળું ને ભીડભાડવાળું આપણને ઓછું ગમે. આ વાતાવરણમાં મજા આવે એકદમ ચાલવાની, શાંત. ને સામે અયોધ્યાપુરમ એક સરસ મજાનું મોટું મંદિર છે, ત્યાં જવું હતું, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. રોડે એકદમ સુમસામ છે, કોઈ કંઈક વાહન આવે છે. ખૂબ મજા આવે ભાઈ. જોવો તો, વાહ વાહ, એકદમ લીલું છમ થઈ ગયું છે બધું. આવી ગયા પ્રગટેશ્વર મહાદેવ, જ્યાં અમારે દર સોમવારે ભાઈ શ્રાવણ મહિનાનો સોમવાર હોય ત્યારે મેળો ભરાય છે. અને આ સાંજનો સમય છે અને સોમવાર છે, તો એમ થયું કે લાવો દર્શન કરતા જઈએ ભોળાનાથના. સરસ મજાનું વાતાવરણ છે, લાઇટો થઈ ગઈ છે અને ઠંડુ વાતાવરણ છે, ઝીણા ઝીણો વરસાદે આવે છે. તો કરી લઈએ ભોળાનાથના દર્શન. કરી લઈએ ભાઈ પ્રગટેશ્વર મહાદેવના દર્શન. અને સરસ મજાનું મંદિર છે, દર્શન કરવાથી આત્માને આનંદ આવે એવું મંદિર છે. અને ભાઈ સાંજનો સમય છે, હવે દર્શન કરીને ઘર તરફ વળવું છે. તો તમે પણ દર્શન કરી લો. અને મારા આવા પ્રકારના video જો પસંદ આવતા હોય મિત્રો, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ કરીને. તો મળશું આગળના બ્લોગમાં. દર્શન કરી લો. ગુડ નાઇટ, જય ભોળાનાથ.